નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 8ની સામાજિક વિજ્ઞાન વિષયની જે ekam kasoti છે તે સામાજિક વિજ્ઞાન વિષયની એકમ કસોટીનું મોડલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, તારીખ 1/2/2025ના રોજની આ ekam kasoti છે. અહીંયા આપણને કહ્યું છે કે નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરો, જેના કુલ 5 માર્ક છે. એમાં પહેલો સવાલ, કયા મુઘલ બાદશાહના સમયમાં ફરસી, ઉર્દુ અને સ્થાનિક ભાષાઓમાં શિક્ષણ અપાતું હતું? તો જવાબ આવશે વિકલ્પ બી, અકબરના. બીજો સવાલ, લોર્ડ કર્ઝને કયા પ્રદેશના બે ભાગલા પાડ્યા હતા? તો જવાબ આવશે વિકલ્પ એ, બંગાળના. ત્રીજો સવાલ, અમદાવાદમાં સુતરાઉ કાપડની પહેલી મિલ ક્યારે સ્થપાઈ હતી? તો જવાબ આવશે ઈસવીસન 1861માં. ચોથો સવાલ, ભારતમાં સાક્ષરતાનો સૌથી ઓછો દર ધરાવતો કેન્દ્ર શાસિત પ્રદેશ કયો છે? તો જવાબ આવશે વિકલ્પ સી, જમ્મુ અને કાશ્મીર. પાંચમો સવાલ, ભારતમાં સર્વોચ્ચ અદાલતનો પ્રારંભ ક્યારે થયો હતો? તો જવાબ આવશે વિકલ્પ એ, 26 જાન્યુઆરી 1950ના રોજ. મિત્રો, dhoran 8ની તારીખ 1/2/2025ના રોજની સામાજિક વિજ્ઞાન વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનનો વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર તારીખ 1/2/2025ના રોજ મુકાઈ જશે અને આ એપ્લિકેશન ઉપરથી પીડીએફ તમને મળી જશે અને વોટ્સઅપ પર જો પીડીએફ જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે સંપર્ક કરી શકો છો. ત્યાર પછી આગળ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, જેના કુલ 5 માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, ઈસવીસન 1854ના વુડના ખરીતાને ભારતના શિક્ષણ માટેનો શુષ્કો શા માટે કહી શકાય? તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી બીજું, મહાત્મા ગાંધી અહિંસક સત્યાગ્રહમાં માનતા હતા, તો સાચું. ત્રીજો સવાલ, ભારતમાં લોખંડ પોલાદ ઉદ્યોગના વિકાસથી દેશનો ઝડપી ઔદ્યોગિક વિકાસ શરૂ થયો, તો સાચું. ચોથું, ભારતની કુલ વસ્તીના માત્ર 12% લોકો ઔદ્યોગિક ક્ષેત્રમાં જોડાયેલા છે, તો ખોટું. પાંચમો સવાલ, ભારતના ન્યાયતંત્રમાં તેના સૌથી ટોચના સ્થાને વડી અદાલત છે, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી આગળ, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર આપો, જેના કુલ 4 ગુણ છે. એમાં પહેલો સવાલ, ગાંધીજીના મતે સાક્ષરતા એટલે શું? તો જોઈએ ઉત્તર, ગાંધીજીના મતે સાક્ષરતા એ શિક્ષણનો અંત કે પ્રારંભ નથી, તે તો માત્ર એક સાધન છે કે જેના દ્વારા પુરુષો અને સ્ત્રીઓને શિક્ષિત કરી શકાય છે. સાક્ષરતા કે અક્ષરજ્ઞાન એ સ્વયં શિક્ષણ નથી. ત્યાર પછી છે બીજો સવાલ, મવાળવાદી નેતાઓમાં કયા કયા નેતાઓનો સમાવેશ થતો નથી? તો જવાબ આવશે હિન્દી રાષ્ટ્રીય મહાસભાના મવાળવાદી નેતાઓમાં સુરેન્દ્રનાથ બેનર્જી, ગોપાલકૃષ્ણ ગોખલે, ફિરોઝ શાહ મહેતા, વ્યોમેશચંદ્ર બેનર્જી, દાદાભાઈ નવરોજી, બદરુદ્દીન તૈયબજી, કેટી તેલંગ, દિનશા વાછા વગેરે નેતાઓનો સમાવેશ થતો નથી. ત્રીજો સવાલ, લોખંડ પોલાદ ઉદ્યોગની સ્થાપના માટે કઈ કઈ બાબતો આવશ્યક છે? તો લોખંડ પોલાદ ઉદ્યોગની સ્થાપના માટે કાચા માલ તરીકે લોહ અયસ્ક, કોલસો, ચૂનાનો પથ્થર અને મેંગેનીઝની કાચી ધાતુ આવશ્યક છે. આ ઉપરાંત આ ઉદ્યોગ માટે મોટા પ્રમાણમાં મૂડી, શ્રમિકો, સાનુકૂળ ભૌગોલિક સ્થાન, પાણીનો પૂરતો પુરવઠો, પરિવહન સુવિધાઓ, બેંક, વિદ્યુત વગેરે બાબતો આવશ્યક છે.
ચોથો સવાલ, વડી અદાલતના મુખ્ય ન્યાયાધીશની અને અન્ય ન્યાયાધીશોની નિમણૂક કોણ કરે છે? તો જોઈએ ઉત્તર. વડી અદાલતના મુખ્ય ન્યાયાધીશની નિમણૂક રાષ્ટ્રપ્રમુખ, સર્વોચ્ચ અદાલતના વરિષ્ઠ ન્યાયાધીશની તેમજ રાજ્યના રાજ્યપાલની સાથે મંત્રણા કરીને કરે છે. અન્ય ન્યાયાધીશોની નિમણૂક રાષ્ટ્રપ્રમુખ સંબંધિત રાજ્યની વડી અદાલતના મુખ્ય ન્યાયાધીશોની સાથે મંત્રણા કરીને કરે છે. ત્યાર પછી છે નીચે આપેલી ખાલી જગ્યાઓ પૂરો, જેના કુલ 5 માર્ક છે. એમાં પહેલો સવાલ, ખાલી જગ્યા ભગત ચળવળ ચલાવતા હતા, તો ગોવિંદ ગુરુ. બીજું, અમદાવાદમાં ઈસવીસન 1850માં હરકુંવર શેઠાણીએ ખાલી જગ્યા નામની કન્યા શાળા સ્થાપી હતી, તો અહીંયા જવાબ આવશે છોડીઓની નિશાળ. ત્રીજું, ઓસાકામાં સુતરાઉ કાપડ ઉદ્યોગનો વિકાસ અનેક ખાલી જગ્યા કારણોથી થયો છે, તો જવાબ આવશે ભૌગોલિક. ચોથું, ઈસવીસન 2011માં ભારતમાં વસ્તી ગીચતા ખાલી જગ્યા હતી, તો જવાબ આવશે 382. પાંચમું, વડી અદાલતના અન્ય ન્યાયાધીશોની નિમણૂક રાષ્ટ્રપ્રમુખ સંબંધિત રાજ્યની વડી અદાલતના ખાલી જગ્યા સાથે મંત્રણા કરીને કરે છે, તો જવાબ આવશે મુખ્ય ન્યાયાધીશ. ત્યાર પછી આગળ નીચે આપેલી ટૂંક નોંધ લખો, જેના કુલ 6 ગુણ છે. એમાં પેલું વસ્તીનું સ્થાનિક વિતરણ, તો ભારતમાં પર્વતો, રણપ્રદેશો અને જંગલ વિસ્તારોની સરખામણીએ મેદાનોમાં વધુ વસ્તી વસવાટ કરે છે. પ્રાકૃતિક સંસાધનોમાં વિશેષતઃ સમથળ અને ફળદ્રુપ જમીન ધરાવતા નદી કિનારાના મેદાનોમાં આવેલ રાજ્યો દેશના જિલ્લા અને શહેરી ક્ષેત્રો વધુ વસ્તી ગીચતા ધરાવે છે. ભારતના રાજ્યોના વિસ્તારો અને તેમના સંસાધનોમાં અનેક વિવિધતા છે, તેથી ભારતના ઘણા રાજ્યોની વસ્તીનું વિતરણ અનેક અસમાનતા ધરાવે છે. ત્યાર પછી છે બીજો સવાલ, સર્વોચ્ચ અદાલતે કયા કયા ચુકાદાઓમાં નાગરિકોના મૂળભૂત અધિકારોનું રક્ષણ કર્યું છે, શા માટે? તો ભારતના બંધારણમાં ન્યાયતંત્રની સ્વાયત્તતાનું રક્ષણ કરવામાં આવ્યું છે. એ અધિકારીની રૂએ ભારતની સર્વોચ્ચ અદાલતે તેમજ રાજ્યોની વડી અદાલતોએ શકવર્દી ચુકાદા આપી નાગરિકોના અધિકારોનું રક્ષણ કર્યું છે તથા ન્યાયિક સમાજ વ્યવસ્થાના નિર્માણમાં યોગદાન આપ્યું છે. ત્યાર પછી છે ત્રીજો સવાલ, ભારતમાં સાયમન કમિશનનો વિરોધ કેવો વિરોધ થયો? તો સાયમન કમિશનના સભ્યોમાં એક પણ ભારતીય સભ્ય ન હોવાથી ભારતના લોકો અને બધા રાજકીય પક્ષોએ સાયમન કમિશનનો બહિષ્કાર કર્યો. ભારતમાં સાયમન કમિશનના સભ્યો જ્યાં જ્યાં ગયા ત્યાં ત્યાં દેખાવકારોએ સાયમન ગો બેક, સાયમન પાછા જાઓના નારાથી વિરોધ કર્યો. દેખાવકારોને વિખેરવા ઘણી જગ્યાએ અંગ્રેજ સરકારે લાઠીચાર્જ, ટીયર ગેસ અને ગોળીબારનો ઉપયોગ કરી દમન ગુજાર્યું. તો આ રીતે ભારતમાં સાયમન કમિશનનો વિરોધ થયો. દોસ્તો, ફરી મળીશું આપણે આ તારીખ 1/2/2025ના રોજ આપણી જે એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તે ઓરિજિનલ પ્રશ્ન બેંકની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે.